મારા મામાના છોકરા, એને કઈ ના હોય,
હા, મારા ફઈનો છોકરો મામા ફઈના થઈ ગયા એમ.
મામા કોઈના છોકરા. એટલે તો સંજયભાઈ ઘરે તો એટલા માટે એને થોડુંક યુટ્યુબમાં કામ હતું, કેમ કે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એટલે એમાં શું કે બેંકની એ બધી ડિટેલ ભરવાની હતી.
હા, બે કામ થઈ જાય. હા,
જો કે એનાથી ને ભરાઈ જાય, પણ મેન વાત એ કે આમ થોડુંક મેં એમાં કામ.
આમ અમે કઈ રીતે સ્ટાર્ટિંગ કરવો? જો કે તમે આ મોબાઈલ ઘડીક આમ ફેરવો, ઘડીક આમ ફેરવો, એ કઈ રીતે ફેરવો? મારે જો કે ચાલુ વિડીયો બનતો જ નથી, કેમેરો ફરતો જ નથી.
હા, અમુક મોબાઈલ એમ થાય કે આગળ પાછળનું ફીચર હોય, ઘણા મોબાઈલમાં ન હોય.
હા એમ. જય માતાજી બધાને, સ્વાગત છે તમારા બધાને એક નવા વ્લોગમાં. આજે જો આપણે તે અમીતભાઇના ઘરે જઈએ છીએ અને એક પ્રકારના આમ કે એને મળવા જઈએ છીએ, થોડુંક યુટ્યુબનું કામ છે તો એ કામ થઈ જાય, અમીતભાઈની મુલાકાત થઈ જાય. કેમ છે, જાવો છો ને તે?
હાલો જાવી.
અને પૈસા અમીતભાઈને થમ્સઅપ સોડા પીવાનો બહુ શોખ, એટલે થમ્સઅપ સોડા આપણે લેતા જઈએ એના માટે. તો બના રહીજો વ્લોગમાં, આખો વિડીયો જોજો, મજા આવે છે તમને. તો જો આપણે નીકળી ગયા છે ઈશ્વરિયા ગામે. આપણે જો કે આપણે નજીક જ છે તાવેદર કરિયાણા, સીધું ઈશ્વરિયા જ આવે આપણા ગામથી. તાવેદર તો પહોંચી ગયા છે આપણે. અહીંથી કરિયાણા, ત્યાંથી ઈશ્વરિયા કાંઈ ચેટો છે નહીં. આજે આપણે અમીતભાઈના ઘરે જવાનું છે. તો તાવેદર આવી ગયો. હાલો ભાઈ, ઈશ્વરિયાના રસ્તે ચડી ગયા છે અને હવે પૂગવામાં છે ઈશ્વરિયા. અને સ્પેશિયલ અમીતભાઈ માટે થમ્સઅપ લઈ લીધી છે.
મળવાનો ઉમંગ બહુ છે અમને.
હા એમ આમ એક ગણે. હા હાલો તો અમીતભાઈ ઘરે આવી ગયું છે. આગળ જાઓ તો પેલા પણ થાંભલી ગયો. હા, અમીતભાઈ ઘર છે. જાઓ જાઓ સુધી અંદર જાઓ. હાલો તો આપણે અમીતભાઈ ઘરે આવી ગયા છે, થમ્સઅપ સોડા પીવી છે.
સંજયભાઈ ઘરે તો એટલા માટે એને થોડુંક યુટ્યુબમાં કામ હતું, કેમ કે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એટલે એમાં શું કે બેંકની એ બધી ડિટેલ ભરવાની હતી.
હા, બે કામ થઈ જાય. હા,
જો કે એનાથી ને ભરાઈ જાય, પણ મેન વાત એ કે આમ થોડુંક મેં એમાં કામ કરેલું છે.
આમ અમીતભાઈ ને અમીતભાઈ વધારે અનુભવ હોય ને, આપણે એટલો બધો અનુભવ ન હોય.
હા, અને આ ડિટેલ ભરવામાં એમ થાય કે બહુ આમ ધ્યાનથી ભરવું, કેમ કે જો આડા હાવડું થાય ને તો પેમેન્ટમાં એમાં બધી અટકાવ થાય.
હા, બહુ ડિફિકલ્ટ હોય એટલે જ મેં કીધું નહીં સ્પેશિયલ તમારી મુલાકાત લેવી ને તમે ડિટેલ બધી ભરી દો.
અને અત્યારે જો પેલા સીધી સોડા પીવાનું શરૂ કરી દીધી.
આપણે આવી ગયા છે અમીતભાઈ ફરજે. આપણે ડેઈલી તમે વ્લોગમાં જોતા જશો કે અમીતભાઈ હોય કે રિંકલબેન આપણે ફરજે રોજ વિડીયો બનાવતા હોય, બતાવતા હોય ફરજે ને એવું બધું. હાલો અમીતભાઈને આપણે મળવી. હાલો અમીતભાઈ
મેન વાત તો કે આપણે ગમે આવતા ને તરત એક તમારે નવા મકાન કઈ બાજુ છે.
સીધા ફરજે
અને આ તો તમે આયા થોડું કામ થયા હતા ને, આપણે તો પાણી વાળવાનું ને એવું બધું કામકાજ કરવું હતું.
નવા મકાન.
હજે પૈસા નથી ઉતાર્યા આમ તો.
હાલો આમ જાય છે ઓટો મારવી.
એટલે ઢોર ને એવું બધા બાંધ્યું હોય એટલે અમે ફરજો ને એવું કહેતા હોય ને તમને હાલો આ શેર કરાવી દઉં.
હાલો
રોજ તો તમે વીડિયો જોતા હોય પણ આ રિયલ
હા, રોજ ડેલી વિડીયો તમારો બ્લોગ તો ડેલી જોતો હતો 12 વાગ્યે.
આજ રૂબરૂ દેખાડી દઉં. અહીં આપણે મકાનનું કામ શરૂ છે અને ઢોરનું રહેઠાણ જો અમારે આપણે કેવી તળપદી ભાષા ફરજો ને એવું બધું કહેતા હોય.
આજ રૂબરૂ જોઈ નાખી. હા, આપણે ઢોર જ કહેવાનું, ફરજાન ઢોર જ કહેવાનું.
હા, ઘણા આમ કહેવાય ટૂંકમાં તબેલી, પણ આપણે જે રોજ રોજિંદા જીવનમાં શબ્દ વપરાતો હોય એ પેલા કીધું એમ
એ ઢોર નો જ આવી ઢોર જ સીધા આવ્યું છે. આ કપા તમારો
કપા ને એવું બધું. હા, અમારું છે.
પાણી બાણી ચાલુ હોય છે ને?
પાણી હવે લાઈટ વહી ગઈ છે, બપોરે પૂરી વહી ગઈ, 2:30 2:30 વાગ્યા સુધી જાય.
બરોબર,
તમે આયા ત્યારે પાણી વાળવાનું કામકાજ હાલતું મારે.
એવું હતું એમ ને.
હા,
એટલે જ મેં અગાઉ ફોન કર્યો કે જવા જ નથી ને એમ તમે.
એટલે એમ કે જવાનું જ ન હોય, આઈને હોય એમ કે કદાચ એવું કામ આવી જાય તો જવાનું થાય ને
જો આ કુંડી તમે રોજ વિડીયો જોતા હશો, ડેલી વિડીયો જોતા હશો કુંડી હોય તમે પાણીની.
એમ થાય ને નાવા મળવું છે, નાવું છે.
ના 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 ના,
અત્યારે થોડોક ભાદરવાનો તડકો બફારો થાય તો ધુપકો મારી લેવાનો.
હા,
બાકી શું હાલે, મજામાં ને?
બાકી મોજ કયો. આપણે એમ થયું ફરીને અમીતભાઈ મળવી એટલે આવી ગયા.
એમ આવી જાય એવું છું ને, આવવાનું જ હોય ને. અને એમાં મારા મામાના છોકરા, એને કઈ ના હોય,
હા, મારા ફઈ છોકરો મામા ફઈના થઈ ગયા એમ.
મામા કોઈના છોકરા એટલે તો ક્યારે આવવાનું થાય કઈ નક્કી જ ન હોય. કાં મારે જ આવવાનું હોય કાં એને આવવાનું હોય.
તો અમીતભાઈ કાંક માહિતી આપો મને, વ્લોગ કઈ રીતે સ્ટાર્ટિંગ કરવો. જો કે તમે આ મોબાઈલ ઘડીક આમ ફેરવો ઘડીક આમ ફેરવો, એ કઈ રીતે ફરવો? મારે જો કે ચાલુ વિડીયો બનતો જ નથી, કેમેરો ફરતો જ નથી.
હા, અમુક મોબાઈલ એમ થાય કે આગળ પાછળનું ફીચર હોય, ઘણા મોબાઈલમાં ન હોય.
હા, એ મારા નથી એટલે.
પણ મારે તો મોટા ભાગે કેમ હોય કે વ્લોગિંગ સ્ટાર્ટ કરવાનું હોય ને એટલે પેલા તો આમ શું કહેવાય, આમ ફ્રેશ થઈ જાય હરખા, આમ નોર્મલ થાય ને પછી આ રીતનું આમ કાંઈક ફોન આ રીતનું વ્યવસ્થિત ચાલી લઉં, પછી આ રીતે આમ સ્ટાર્ટિંગ કરી દેવાનું.
હા હા બરોબર.
અને મેન વ્લોગિંગ કરવાનું છે ને, આમ મેન શું કે બેક કેમેરામાંથી જે શૂટિંગ થાય ને વ્લોગિંગનો બેસ્ટમાં બેસ્ટ વ્લોગિંગ કરવાની રીત એ છે બેક કેમેરામાંથી.
હું હા બે કેમેરામાંથી હું પાછળનું લેવું હોય તો હરખું આવે ને, મારે આખું આમ ફરવું પડે.
એટલે કેમ થાય, આમ તમે ઉતારો એટલે જે નજર એમ થાય કે આપણે ફ્રન્ટમાં ઉતારો એટલે નજર આપણી હોય ડિસ્પ્લેમાં, પછી વિડીયો પલ્લા કરો ને એટલે આખું દેખાય કરે.
હા એમ. આ ડિસ્પ્લે નજર.
ઓલું બેક કેમેરો હોય આ રીતનો, એટલે આપણી નજર ક્યાં હોય, કેમેરા સામું જ હોય.
હા
તમે બે અનુભવ કરી લેવાનો કેમાં બેસ્ટ રહેશે. પણ એમાં મેન વાત એ છે કે મોબાઈલમાં વાઇડ એંગલ હોવું જરૂરી છે. વાઇડ એંગલ હોય ને તો આ રીતે, અને વાઇડ એંગલ ન હોય તો ઘોડીનો ઉપયોગ કરવો પડે.
બરોબર.
આપણે જે કેમ કહીએ, આપણે મોબાઈલ ચાલવાનું સ્ટેન્ડ કહીએ, હા એ સ્ટેન્ડ જોવી.
સ્ટેન્ડ આવે ને, સ્ટીક આવે,
એક કેમેરો 0.5 ઉપર હોય તો હાથમાં હાલે, નકર એંગલ જોઈએ આપણે ઘોડી ટૂંકમાં જે કહીએ ને.
ઘોડી જોઈએ એમ ને.
હા, મોબાઈલ. બાકી બોલો શું હાલે?
બાકી તો આ બસ તમારી પાસે થોડું ઘણું કીધું શીખવી બ્લોગિંગનું.
હા, શીખવાનું તો ને એમાં ભાઈના મામા ફોઈના ક્યાં એટલે કાંઈ ન.
હા યાર, ભાઈના દીકરા તમે.
તો આપણે નીકળી ગયા છે અમીતભાઈ ઘરેથી, હવે જાવી લીલાવડા બાજુ. હાલો તો જો વ્યા છે ઈશ્વરીયથી અમીતભાઈને મળીને હવે ઘરે વ્યા જવી. અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરશું. મળીએ એક નવા વ્લોગમાં. અમારો વિડીયો કેવો લાગ્યો તમને એ કોમેન્ટમાં જણાવજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
લાઈક પણ કરી દેજો.
લાઈક પણ હોય તો કરી દેજો.
ના ના, એ કોમેન્ટ કરી દેજો તમને કેવો ગમ્યો વિડીયો એમ.
તો અમને ખબર પડે કેવો વિડીયો તમને ગોઠ્યો છે.